કૃષ્ણ કનૈયા લાલ કી
જય. શ્યામ સુંદર વર મળ્યા રે મધુવનમાં, શ્યામ સુંદર વર મળ્યા રે મધુવનમાં. મળ્યા મધુવનમાં ને વસ્યા મારા તનમાં, મળ્યા મધુવનમાં વસ્યા મારા તનમાં. શ્યામ સુંદર વર મળ્યા રે મધુવનમાં. મુખ મલકાવે વાલો આડો આડો આવે, મુખ મલકાવે આડો આડો આવે, મધુરસી મોરલી બજાવે રે મધુવનમાં, મધુરસી મોરલી બજાવે રે મધુવનમાં. પાલવ શેડો પકડ્યો સામળીએ, પાલવ શેડો પકડ્યો સામળીએ.